કોઈએ સત્ય કહ્યું છે, દૂધનું સત્વ મલાઈ છે અને માણસનું સત્વ ભલાઈ છે. આજનો સવાલ, પેટની ભૂખ તો માણસને લાચાર બનાવે છે, જ્યારે ધનની ભૂખ માણસને શું બનાવે છે? પચાસેક વર્ષ પહેલાંની આ એક સત્ય ઘટના છે. એક શ્રીમંત શેઠ હતા. તેમને ત્રણ પુત્રો હતા. તેમના મોટા ભાઈને એક પુત્ર હતો. આ છોકરો ત્રણ વર્ષનો થયો ત્યારે તેના પિતા સ્વર્ગવાસી થઈ ગયા. એક વર્ષ પછી એની માતા પણ મરણ પામી. આ બાળકનું પાલન પોષણ એની દાદીમાં કરવા લાગ્યા. તે આ બાળકને જીવથી પણ વધુ જાળવવા લાગ્યા. પરંતુ કાકાના હૃદયમાં આ છોકરા પ્રત્યે જરાય લાગણી ન હતી. એટલે એને થયું કે મારા ત્રણ દીકરા છે અને મારા મોટા ભાઈનો આ એક દીકરો છે, તો જ્યારે ભાગ પડશે ત્યારે અડધા ભાગનો ધણી આ થશે. કાકાના મનમાં આ વાત ખૂબ ખટકતી હતી. આમ શ્રીમંતોને પણ શાંતિ હોતી નથી. ઈર્ષ્યા કોઈને છોડતી નથી. ઈર્ષ્યાને પરિણામે કાકાના મનમાં એક વિચાર આવ્યો, જો આ મા બાપ વિનાના ભત્રીજાને મારી નાખવામાં આવે તો બધી મિલકતનો ધણી હું ને મારા પુત્રો થઈએ. આ વાત શેઠે તેની પત્નીને કરી. તેણી લોભી હોવાથી સહમત થઈ અને કહ્યું કે આ વાત જલ્દી પતી જવી જોઈએ. અમર્યાદ લોભ માણસને માણસ મટાડી દે છે. પેટની ભૂખ તો માણસને લાચાર બનાવે છે, જ્યારે ધનની ભૂખ તો માણસને ક્રૂર બનાવે છે. ને એક દિવસ છોકરાના ભોજનમાં ઝેર ભેળવી દેવામાં આવ્યું. ઓસરીમાં ભોજનની થાળી પીરસવામાં આવી. છોકરો જમવા બેસતા પહેલાં હાથ પગ ધોવા ગયો. એટલામાં એક કાગડો થાળીમાંથી ચાંચ બોળી થોડા ભાત લઈ ગયો ને તરફડિયા ખાઈને મરી ગયો. આ દ્રશ્ય છોકરાની દાદીએ નજરો નજર જોયું ને છોકરો જમવા બેઠો કે તરત દાદીમાએ તેને રોક્યો અને કહ્યું, તું આ ભોજન ખાતો નહીં. આથી તે ભૂખ્યો અને તરસ્યો ચાલ્યો ગયો. દાદીમાએ આ ભોજન બહાર નાખી દીધું. તે એક કૂતરાએ ખાધું ને ખાતા વેત તરફડીને મરી ગયો. દાદીમાને ખાતરી થઈ ગઈ કે આ છોકરાને મારી નાખવા માટે જ ભોજનમાં ઝેર ભળેલું હતું. ધીમે ધીમે આ વાત ગામમાં મહાજન પાસે પહોંચી. તેઓ બધા શ્રીમંત શેઠને ઠપકો આપવા લાગ્યા અને પોલીસમાં ફરિયાદ નોંધાવવા છોકરાની દાદીમાને કહ્યું. પેલો શેઠ ખૂબ ગભરાયો. મહાજન પાસે જઈ કાલાવાલા કરવા લાગ્યો અને કહ્યું, હવેથી આ છોકરાને કંઈ પણ થાય તો હું જવાબદાર છું. પણ મહાજને કહ્યું કે તમારા વચન ઉપર વિશ્વાસ રાખી શકાય તેમ નથી. હવે તો અમે કહીએ તેમ લખાણ કરી આપો તો જ આ વાતનો અંત આવે.
મહાજને એવું લખાણ કરાવ્યું કે આ છોકરો મોટો થાય ત્યાં સુધી શેઠ બરોબર પાળે અને જ્યારે ઉંમરલાયક થાય ત્યારે મિલકતમાંથી અડધો ભાગ આપે. શેઠની સહી થઈ અને મહાજન અગ્રગણ્યોએ સાક્ષી પૂરી. વર્ષો પછી છોકરો ઉંમરલાયક થયો ત્યારે તેણે કાકા પાસે પોતાનો ભાગ માગ્યો. શેઠે એક દિવસ નક્કી કર્યો, મિલકતના બે ભાગ કરવાને બદલે ચાર ભાગ કર્યા. એક ભાગ ભત્રીજાનો ને ત્રણ ભાગ પોતાના પુત્રોના. ત્યારે ભત્રીજાએ કહ્યું, આ રીત બરાબર નથી, મારો અડધો ભાગ તમારે આપવો જોઈએ. કાકાએ લખાણ કરી આપેલ છતાં દાનત બગડેલી. છોકરાને કહ્યું, આજ સુધી તને પાળ્યો પોષ્યો તેનું શું? ભત્રીજાએ કહ્યું, મારી મિલકતમાંથી બે આની તમારા પાલન માટે આપી દઈશ. કાકા માન્યા નહીં. મહાજનને વાત કરી. કેસ કોર્ટમાં દાખલ થયો. લખાણના પુરાવાના કારણે કોર્ટે ભત્રીજાના હકમાં ફેસલો આપ્યો ને અંતે કાકાએ ભત્રીજાને અડધો ભાગ આપી દેવો પડ્યો. ભત્રીજાએ પોતાના ભાગમાંથી બે આની આપી દીધી. ભત્રીજાએ ધંધો શરૂ કર્યો. સારી વર્તણૂકથી તથા બધાની સાથે સુમેળથી તેનો ધંધો વધતો ગયો. તે કમાણીનો દસમો ભાગ દાનપુણ્યમાં વાપરવા લાગ્યો. આથી કીર્તિ ચારેય બાજુ પ્રસરી અને સુખી થયો. આ તરફ કાકાના ત્રણેય દીકરા સ્વચ્છંદી બની ગયા. પરસ્પર ઝઘડવા લાગ્યા અને કાકાનું અપમાન કરવા લાગ્યા. બધા જુદા રહેવા લાગ્યા. તેથી ખર્ચ વધી ગયો ને આવક ઘટી ગઈ. ડોસાને ત્રણમાંથી એકેય દીકરો રાખવા તૈયાર નથી. આલીશાન મકાન છોકરાઓને. પણ ધન્યવાદ ભત્રીજાને, તેણે માણસાઈ બતાવી. જે કાકાએ ઝેર આપ્યું હતું તેમને પોતાને ઘેર રાખ્યા. માતા પિતાની જેમ સેવા કરવા લાગ્યો. ભત્રીજો તથા તેની પત્ની કાકાની સેવા કરવા લાગ્યા. દીકરાઓ ઉપર દેવું થઈ ગયું. તેથી તેમણે પેલું આલીશાન ઘર વેચવાની જાહેરાત કરી દીધી. ઘર વિશાળ હોવાથી કોઈ ખરીદવા તૈયાર થયું નહીં. ભત્રીજાએ તે મકાન લીધું, કિંમત ચૂકવી. આલીશાન મકાનમાં પોતે ન રહ્યો, પણ ઝેર આપનાર કાકા કાકીને રાખ્યા. તે ઉપરાંત તેમના તમામ ખર્ચની પણ વ્યવસ્થા કરી. ભત્રીજાની માણસાઈ જોઈ કાકાને હવે સમજાયું કે જેનો પ્રાણ લેવા મેં પ્રયત્ન કર્યો હતો તે જ ભત્રીજાએ મને સુખી બનાવ્યો. તે હવે લોકોને કહેવા લાગ્યો કે મારો ભત્રીજો માણસ નહીં પણ દેવ છે. મેં તેનું અહિત કર્યું છતાં પણ તે અમારી સેવા કરી રહ્યો છે. ધન્ય છે તેની માનવતાને. લોકો પણ ભત્રીજાની મુક્ત કંઠે પ્રશંસા કરવા લાગ્યા. તેના જવાબમાં ભત્રીજાએ એટલું જ કહ્યું કે મેં કાંઈ નવું કર્યું નથી, મેં માત્ર મારી ફરજ બજાવી છે. અંતે ગામના બધા લોકોએ તથા રાજાએ ભેગા મળીને તેને નગરશેઠની પદવી આપી. ધન્ય છે આ સપૂતને.
ભલાઈનો બદલો બુરાઈથી આપવો તે દાનવતા છે. ભલાઈનો બદલો ભલાઈથી આપવો તે માનવતા છે અને બુરાઈનો બદલો ભલાઈથી આપવો તે દિવ્યતા છે. આમ ત્રણેય પ્રકારના જીવો આ દુનિયામાં અસ્તિત્વ ધરાવતા હોય છે. તેમાં પહેલા પ્રકારના જીવોની સંખ્યાનો કોઈ પાર નથી. બીજા પ્રકારના જીવોની અમુક સંખ્યા હોય છે, જ્યારે ત્રીજા પ્રકારના દિવ્ય જીવો તો કોઈ વિરલા જ હોય છે. ભાઈઓ ભાઈઓમાં મિલકત માટે ઝઘડા થતા હોય છે, વેરઝેર વધતા હોય છે. તેવા સમયે આ પ્રસંગ જીવનમાં ઉતારવામાં આવે તો દરેક ઘરમાં શાંતિ થઈ જાય. ભલા માણસનો પરિચય એ જ છે કે તે બીજાને કેમ નુકસાન પહોંચાડવું તે જાણતા હોતા નથી. આજે માણસના જીવનમાં ફીણ ઝાઝા ને નીર થોડા દેખાય છે. જિંદગીમાં ક્યારેય કોઈને ડંખ દેવો નહીં અને કોઈએ દીધેલા ડંખને મનમાં ક્યારેય સંઘરવો નહીં. ફ્રીજમાં જતું પાણી જેમ બરફ બની જાય છે તેમ મનમાં રહી જતો ક્રોધ વેર બની જાય છે. લોહીમાં સાકર વધી ગયાની વાત આપણે કરીએ છીએ, પરંતુ મગજમાં તીખાશ વધી જવાની વાત કોઈ કરતું નથી. કાકા પાસેનો ભાગ લેવા માટે કેસ કરવો પડ્યો ત્યારે ભાગ મળ્યો. કાકાએ ભત્રીજાને મારવા ઝેરનો પ્રયોગ કર્યો, છતાં પોતે પાળ્યા, મુવા સુધી સાચવ્યા. આનું નામ ભલાઈ. જય શ્રી swaminarayan.